કોર્ટ ના ઓફિસરને રોકવામાં આવ્યા હોય ના અનુસંધાને રાજ્યભરના વકીલોમાં આક્રોશ નું વાતાવરણ હોય અને તાત્કાલિક ધોરણે ત્યાંના સ્થાનિક પીઆઈ ગઢવી સાહેબ ને સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગણી છે વકીલ ગોપાલભાઈ ઇટાલિયા કે જેમને તેની કોર્ટ મેટર માટે કોર્ટમાં પ્રવેશ કરવાનો હતો તેમાં પોલીસ દ્વારા તેમને રોકવામાં આવેલા અને અંદર બીજા પણ બે ત્રણ વકીલ મિત્રો હતા એમને કોર્ટ ની અંદર પ્રવેશ કરવા માટે રોક લગાવવામાં આવી હતી અને પોલીસે તે વકીલો સાથે બેહુદુ વર્તન કરેલું તેના પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતના વકીલોમાં પડેલ છે એની વેરાવળ બાર બાર એસોસિએશને ગંભીર પૂર્વક નોંધ લીધી છે ગુજરાત રાજ્યના વિવિધ બાર એસોસિએશને પણ આનો વિરોધ કરેલો છે અને આ અંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પણ આ અંગે સરકારમાં રજૂઆત કરેલી છે ખરેખર એડવોકેટ એક કોર્ટ ઓફિસર છે અને અમારા જે એડવોકેટ એક છે એની અંદર પણ વકીલ ને એક કોર્ટ ઓફિસર તરીકે ગણવામાં આવે છે અને કોર્ટ ઓફિસરને કોર્ટમાં જતા રોકવામાં આવી શકે નહીં એ આપણા ભારત નું બંધારણ જોવામાં આવે તો ઓગણીસો એકસઠ ની આપણે એડવોકેટ એકની કલમ નો જે આપણને સ્વતંત્રતાના અધિકારો જે સંવિધાનમાં મળેલા છે એનો ખુલ્લેઆમ ભંગ કરેલો છે અને સમગ્ર ગુજરાતમાં આ સિવાય પણ ગુજરાતના છતાં પણ આજ સુધી નક્કર કોઈ પગલાંઓ લેવામાં આવતા નથી આ અંગે વિધાનસભાના અધ્યક્ષ છે એને પણ રૂબરૂમાં મળી અને ગુજરાતમાં એડવોકેટ પ્રોટેક્શન એક લાગુ કરવામાં આવે તે માટે રોબરોમાં વિધાનસભામાં જઈ અને ગુજરાતના તમામ બાર એસોસિએશનના પ્રમુખ સેક્રેટરી વગેરે સાથે જઈ અને ગુજરાતમાં પ્રોટેક્શન એક લાગુ પડે એ માટે વારંવાર રજૂઆત કરવા છતાં એડવોકેટ પ્રોટેક્શન એક માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર વકીલો સાથે અબદ્ય વર્તન કરવામાં આવે છે એની સાથે તોછડું વર્તન કરવામાં આવે છે આવી ખરેખર કાર્યવાહી છે એ ખરેખર ગંભીર બાબત કહેવાય અને આ અંગે વેરાવળ બાર એસોસિએશન એની ગંભીરતા પૂર્વક નોંધ લીધી છે અને જે ગુજરાતના તમામ બાર એસોસિએશન આ વસ્તુને વખોડી કાઢી છે એ અમે વેરાવળ બાર એસોસિએશન છે એ આ બનાવને વખોડી કાઢીએ છીએ અને આ બનાવને કોઈ રાજકીય રીતે નહીં લેતા પણ માત્ર એક વકીલ છે અને વકીલને જે બંજારણમાં આકો મળેલા છે અને વકીલોને જે કોર્ટ ઓફિસર તરીકે રોકવામાં આવેલા છે માત્ર એ કારણે રાજકીય પક્ષને ધ્યાન એ ન લેતા આ વકીલોના હિતમાં આજ રોજ વેરાળ બાર સશન છે આની ગંભીર નોંધ લઈ અને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આજ રોજ નાયબ કલેક્ટર સાહેબને આ અંગે ગૃહ મંત્રી મુખ્યમંત્રી કાયદા મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આની નોંધ લઈ અને આ અંગે કડક માં કડક પગલા લેવાય અને પોલીસ ને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરે તેવી વેરાવળ બાર એસોસિએશન ની માંગણી છે